જય શ્રી કૃષ્ણ મિત્રો, જય હનુમાન દાદા, જય શિવ શંભુ. તો મિત્રો, અમે પણ આજે રોજની જેમ પહોંચી ગયા છીએ હનુમાન દાદાના મંદિરે. જરૂર જરૂર, કેમ નહીં. હવે મંદિરેથી દર્શન કરીને આપણે નીકળીએ ઓફિસ જવા માટે. અને રસ્તામાં મને યાદ આવ્યું કે મમ્મીએ ટિફિન તો બનાવ્યું નથી, તો આપણે નાસ્તો કંઈક લેવાનો છે. અને સીધા અમે પહોંચી ગયા ફરસાણની દુકાન. તો આ ખમણ, પાત્રા ને પાટોડી જોઈને તો મને મોઢામાં પાણી આવી ગયું. એમ થયું કે અત્યારે જ ખાઈ જાઓ, પણ મોઢાને કંટ્રોલમાં રાખીને આપણે આ તરફ આવી ગયા, જ્યાં અંકલ આપણા સમોસા ગરમા ગરમ પેક કરી રહ્યા છે. કાકા કાગળને તો એમ વીટે છે જેમ આખી દુનિયાને વીટી લે છે હમણાં. કાકાના ગરમા ગરમ સમોસા લઈને આપણે આવી ચૂક્યા છીએ હવે આપણે જોબ પર. ના ના ભાઈ, અહીંયા નહીં, અહીંયા નહીં, રોંગ નંબર. આપણે જોબ તો જો અહીંયા ચાલે છે, સુરત દવા બજારમાં. ચાલો હવે અંદર જઈએ આપણે. જો સવાર સવારમાં આખા ગામની સમાચાર જોઈને પંચાયત કરતા લોકો. ચાલો હવે ફટાફટ આપણે ઉપર જઈએ. સાચું, આ લિફ્ટને આવતા બહુ વાર લાગે છે. હાશ, અડધી કલાક વાટ જોયા પછી લિફ્ટ આવી. ચાલો હવે લિફ્ટ લઈને આપણે પાંચમા માળે ચડી જઈએ, જ્યાં આપણી ઓફિસ છે. ચાલો જોઈએ કોઈ આવ્યું છે કે નહીં. લે, આ તો હજી બધા બંધ છે. ચાલો બીજી સાઈડ જોઈએ કોઈ આવ્યું છે કે નહીં. લે, આ ઝીલવાળા ને યુનિટીવાળા તો આવી ગયા છે. લોકોને કમાઈ જ લેવું છે પણ. કરતાં કરતાં આપણે પહોંચી ગયા ઓફિસે અને કરી લીધા દીવાબત્તી. જય ખોડિયારમાં. તો હવે કોમ્પ્યુટર ચાલુ કરીને કોમ્પ્યુટરને બે ત્રણ વાર રિફ્રેશ કરી નાખીએ. પછી આપણે આપણો સોફ્ટવેર ચાલુ કરી દઈએ, જેનું નામ છે નિયોસોફ્ટ. માં નાખી દીધું આપણે યુઝર નેમ એડમિન, પછી કરી દઈએ એન્ટર પાસવર્ડ. એટલે ભાઈ, બધું ન કહેવાનું હોય પછી. આજ સાથે આપણો સોફ્ટવેર થઈ ગયો છે ચાલુ. ચાલો તો હવે આપણે થોડુંક પેન્ડિંગ કામ બાકી છે, કાલ આનું કરી લઈએ. હવે આ માલ ચેક કરવાનો હતો, એટલે નોખો પાડીને બે ચેક્સ પાડી, એમઆરપી બધું જોઈને હવે ઘોડામાં ગોઠવી દઈએ. ચાલો તો હવે આને ફટાફટ ગોઠવી દઈએ અને આપણે હજી ઘણા બધા બીજા પણ કામ છે. કેમ બાકી આપણે ગોઠવીએ, આપણે ગોઠવીએ એમાં કંઈ ઘટે જ નહીં. હવે આપણે કાલના પરચેસ બિલ જે છે એને ફાઇલ કરવાના છે. ચાલો જોઈએ કેટલાક છે. લ્યો, આ તો એક જ છે. કાંઈ નહીં, એક તો એક ચાલુ કરી દઈએ ફાઇલ આને.
આ બધું કામ પતાવીને આપણે ફ્રી થઈ ગયા એટલે આપણે રીલ જોવા બેસી ગયા. જોઈએ શું શું આવે છે.
મારે યાર ચાલુ થાવ.
હાલતી નો થાને.
તારા જેવી તો હાંજ પડે ને હત્તર ફેરવી નાખું.
કેમ, તમે કરોડપતિ છો?
ના, હું રિક્ષા હાંકું ને.
નીકળ ને હવે.
જોયું ને મિત્રો, અહીંયા આપણે એકેય નથી ફેરવી શકતા, આ લોકો હત્તર હત્તર ફેરવી નાખે છે. વાહ ભાઈ વાહ. આમ કરતાં કરતાં આપણે પણ એસબીઆઈની જેમ લંચ ટાઈમ થઈ ગયો હતો. ચાલો મિત્રો, આપણે પણ આપણા બેગમાંથી એક કાઢી લઈએ પેલા ફરસાણવાળા કાકાના ગરમા ગરમ સમોસા, જે અત્યારે સાવ ઠરીને લબ્બર જેવા થઈ ગયા છે. જો મિત્રો, આપણે લબ્બર જેવા સમોસા બહાર આવી ગયા છે. આ છે ડ્રાય ફ્રૂટ સમોસા અને આ છે ચાઇનીઝ સમોસા, જે આપણા ભારતની જ પેદાઈશ છે. સમોસા ખાધા પછી મને સોડા પીવાનું મન થઈ ગયું, તો આપણે નીચે વયા ગયા કેન્ટીનમાં. કેન્ટીનમાં આપણે પૂછવાનું ન હોય, આપણું ઘરનું જ કેન્ટીન છે, જે પીવી ઉપાડી લેવાની હોય. તો આપણે ઉપાડી આપણી all time favourite Thums Up. Thums Up પીને આપણે આવી ગયા ઉપર, જ્યાં કામ ચાલુ થઈ ગયું હતું, જે બિલ ખડાખડ ખડાખડ નીકળવા મળ્યા હતા. બધું કામ પતાવ્યા પછી મને પાછી ભૂખ લાગી ગઈ, તો આપણે આવી ગયા ભાઈની ભેળ ખાવા. તો કેવી રીતે કાંદા કાપે છે, આવી રીતના તો ઓલી પણ નહીં કાપીને ગઈ હોય તમારું. ચાલો હવે કાંદા પૂરાને ટમેટાનો વારો આવ્યો છે. હવે ટમેટા જોઈ લ્યો કઈ રીતે કાપે છે. ચાલો, કાંદા અને ટમેટાનું મસ્ત મર્ડર થઈને હવે એમાં ધાણાનો છંટકાવ કરવામાં આવ્યો છે અને હવે મિક્સ થાય છે. ચાલો, હવે મિશ્રણ થઈને આપણી ભેળ પણ તૈયાર થવા આવી છે. જોઈએ કેવો ટેસ્ટ છે. હા હા, લીલી ચટણીને એની માથે સેવનો છંટકાવ થાય છે ભાઈ. અને આ સાથે જ આપણી ભેળ તૈયાર થઈને આવી ગઈ છે. અને આ રહી ચમચી હોતન આવી ગઈ. લ્યો, ભેળ ખાઈને આપણે આવી ગયા ઉપર ને અહીંયા તો શેઠ પણ આપણે યુટ્યુબ જોતા હતા, જેઠાલાલ. આ આના જેવી મજા નહીં હો ભાઈ. આમ કરતાં કરતાં પડી ગઈ હતી હાંજ અને ટાઈમ થઈ ગયો તો ઘેરે જવાનો, તો શેઠે કરી લીધો હિસાબ.
આમ ઓફિસ બંધ કરીને આપણે લિફ્ટમાં આવેલા નીચે. લિફ્ટની બહાર આવતા જ આપણે આ બધા સેલ્સમેનો પથારો કરીને બેઠા હતા. હા, તમે દવાઓ તો જો કેટલી છે ભાઈ. મારા પપ્પા હજી આવ્યા નહોતા તો આપણે ગેટે બેઠા બેઠા ઘડીક વાટ જોઈ. ત્યાં તો મારા પપ્પા આવી ગયા, તમે નીકળી ગયા ઘેરે. તમે આજ સુધી ચમકતો હીરો જોયો હશે, આ જો આ ફરતો હીરો છે, ઇલેક્ટ્રિક વાળો, ઇલેક્ટ્રિક. આમ કરીને અમે ઘેરે પૂગી ગયા. મારા પપ્પાએ ગાડી મૂકી ચાર્જિંગમાં, કેમ કે એ ઇલેક્ટ્રિક છે, એને ખાવા જોઈએ. ચાલો હાશ ઘેરે પૂગી ગયા. આપણે ગમે ત્યાં જઈએ, પૃથ્વીનો છેડો ઘર. ઘર આવે એટલે મજા આવે, ઘર આવે એટલે શાંતિ થાય. ઘરમાં ઘરતાની સાથે આપણે સીધા પહોંચી ગયા મમ્મી પાસે અને કરવા માંડ્યા પંચાયત.
શું છે?
શા બકરી
હા, બધા હતું.
બધા હતું.
એક હાટું નહીં, ચારે ચાર.
તો મારા મમ્મીએ બધાય માટે બનાવી હતી મસ્ત મજાની ચા અને ભાખરી. આ હા હા, આપણી પાસે આવી ગયો છે મમ્મીના હાથનો 56 ભોગ એટલે ચા ભાખરી. 5 સ્ટાર હોટલ ટૂંકી પડે સાહેબાની વાહ. તો આજ સાથે આજનો વ્લોગ થાય છે પૂરો. મળી આવતીકાલે. એક લાઈક તો કરજો.